નમસ્કાર દર્શક મિત્રો, આજે સમગ્ર ભારત દેશમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવી ત્યારે રાપર તાલુકાના સેલારી ગામે પણ મહાશિવરાત્રિ પર્વની આનંદ અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં હિન્દુ યુવા સંગઠન સેલારી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેમજ સવારના સવા નવ વાગ્યે સેલારી ગામના શિવ મંદિરથી ભગવાન શિવ અને માતા પાર્વતીની વેશભૂષા ધારણ કરેલ શિવ પાર્વતીને રથમાં બેસાડી શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી, જેમાં શિવ મંદિરથી બસ સ્ટેશન, મોમાઈ માતાજી ચોક, ગાયત્રી ચોક અને ત્યાંથી પરત શોભાયાત્રા પોણા બાર વાગ્યે શિવ મંદિર પહોંચી હતી. મંદિરે ભગવાન શિવની આરતી કરી હિન્દુ યુવા સંગઠન દ્વારા સારી એવી ફરજ બજાવવા બદલ રાપર પોલીસ સ્ટાફનો આભાર માની શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આજના દિવસે કાર્યક્રમમાં પ્રસાદી, મંડપ, ડીજે સાઉન્ડ સિસ્ટમ વગેરે દાતારોનું પણ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત તમામ લોકોને પ્રસાદી આપી શોભાયાત્રા પૂર્ણ જાહેર કરવામાં આવી હતી.